નમસ્કાર દરેક વિદ્યાર્થી મિત્રોનું ફરીવાર તમારી જ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે દસમા ધોરણની અંદર પ્રકરણ નંબર દસ, જે આપણે કૃષિનું ચેપ્ટર ચાલી રહ્યું છે, એની અંદર આજના ટોપિકની અંદર કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારા અને સંસ્થાનગત સુધારા વિશેનો અભ્યાસ કરવાનો છે. આ આપણો લાસ્ટ અગત્યનો જે છે એ ટોપિક છે. ત્યારબાદ આ ચેપ્ટર અહીંયા જે છે આપણે પૂર્ણ જાહેર કરીશું. આપણે ખાસ કરીને આ ચેપ્ટરની અંદર મોસ્ટ મોસ્ટ આઈએમપી કહી શકાય બોર્ડની દૃષ્ટિએ એવા ટોપિકનો અભ્યાસ કર્યો છે. તમને અમુક એવા ટોપિક લાગે કે ભાઈ સાહેબ આ મને ટોપિક હજી સમજાતો નથી, કોઈ બીજો એવો ટોપિક હોય કે જે સમજાતો નથી, તો મિત્રો તમે કોમેન્ટમાં મને જણાવી શકો છો. એ ટોપિકનો આપણે જે છે વિડીયો બનાવીશું. આગળ આપણે વાત કરીએ તો આજનો આપણો ટોપિક છે કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારા. તો ટેકનિકલ સુધારા એટલે શું? તો કે ટેકનોલોજીની દ્રષ્ટિએ જે સુધારા આવ્યા છે. ભારતમાં ખેતીના જે અલગ અલગ પાકોનું જે ઉત્પાદન કરવામાં આવે છે, એ સાધનોનું જે ઉત્પાદન કરવામાં આવે છે, સાધનો છે, બિયારણો છે, એ ખાતરોમાં આવેલા પરિવર્તનને ટેકનિકલ સુધારા કહેવામાં આવે છે. હવે ભારતના ખેડૂતો મોટાભાગે તમે જોવા જાઓ તો સિંચાઈ માટે અલગ અલગ પદ્ધતિઓ જે છે એ પહેલાના સમયમાં વાપરતા હતા. જેમ કે કોષ દ્વારા જે છે એ પાણી કાઢવામાં આવતું હતું. આ કોષ દ્વારા કઈ રીતે? તો કે ઉપર જે છે એ ચક્ર, એક કુવાની ઉપર એક ચક્ર ફિટ કરેલું હોય, ગોળ ફરે, એની અંદર જે છે એ કોષ એટલે ચામડાની કોષ હોય એ અંદર જાય અને પાણી ભરીને બહાર લાવે. હવે એ તો ઘણો બધી વાર લાગે, પાણી કેટલી બધી ધીમે ધીમે આવે, ધીમી ગતિએ આવે. એની બદલે અત્યારે તમે જોવા જાઓ તો સબમર્સિબલ પંપની સબમર્સિબલ પંપ આવી ગયા છે, મોટર આવી ગઈ છે, મોનોબ્લોક આવી ગયા છે, સોલાર પંપ આવી ગયા છે. એના કારણે ઝડપથી જે છે એ તમને પાણી મળી રહે છે. આ આપણે ટેકનિકલ સુધારા કહી શકાય. ઓછા પાણીમાં વધુ પાક લઈ શકાય છે એવા બિયારણો આવી ગયા છે, ટપક સિંચાઈ પદ્ધતિ આવી ગઈ છે, ફુવારા ટેકનિકલ આવી ગઈ ટેકનોલોજી આવી ગઈ છે, ફુવારા પદ્ધતિ આવી ગઈ છે. એના કારણે પાણીની બચત થાય છે, સાથે ઉત્પાદનમાં વધારો થાય છે. મિત્રો આજનો ખેડૂત જોવા જઈએ તો સુધારેલા બિયારણો, સુધારેલા બિયારણની અલગ અલગ જાત, નવી નવી શોધેલી અલગ અલગ જાત હોય છે. સુધારેલા બિયારણો અને બીજની સંક્રમ સંકરણ કરેલી જાતો એટલે કે સુધારેલી જાતોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો અલગ અલગ ખાતરનો ઉપયોગ કરતો થયો છે. ખાતરની અંદર જોવા જઈએ તો એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફેટ અને પોટાશ એનો સમાવેશ થાય છે. ત્યારબાદ જે છે એ ડીએપી, આવા અલગ અલગ ખાતરનો પણ ઉપયોગ કરતો થયો છે. ખેડૂત જે છે એની અંદર જોવા જઈએ તો તેના પાકને કીટકોથી બચાવવા માટે, આજે કીટકો જીવડાઓ પડતા હોય છે, કીટાણુઓ પડતા હોય છે, એનાથી બચાવવા માટે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતો થયો છે. અને આ જે રાસાયણિક ખાતર છે, જંતુનાશક ખાતર છે, એનો પણ જે છે દવાના છંટકાવ તરીકે હવે ઉપયોગ થયો છે, ઉપયોગ કરતો થયો છે. એની અંદર ખાસ કરીને બાયો કંટ્રોલ જૈવિક ખાતરનો ઉપયોગ કરી શકાય. જૈવિક ખાતર એટલે આપણે સજીવ ખેતી જોઈ ગયા, તો સજીવ ખેતીની અંદર આપણે જોયું હતું કે લીમડાનું દ્રાવણ છે, ગૌમૂત્ર છે, ત્યારબાદ જે છે એ છાશનો ઉપયોગ કરી શકાય. આવા જૈવિક નિયંત્રણનો પણ જે છે એ ઉપયોગ કરી શકાય છે. અને આ માહિતી અને માર્ગદર્શન જે છે એ ખેડૂતને આપવામાં આવે છે, જેથી કરીને એને આર્થિક મદદ મળી રહે.
ખેડૂતને અલગ અલગ માહિતીઓ ક્યાંથી મળતી હોય છે? ખાસ કરીને તો વર્તમાનપત્ર, ન્યૂઝપેપરની અંદરથી, ત્યારબાદ આકાશવાણી કેન્દ્ર છે અને ખાસ કરીને દૂરદર્શન છે, ડીડી કિસાન ચેનલ છે, એની અંદરથી આ બધી જગ્યાએથી અલગ અલગ તમે જોવા જાઓ તો એને માહિતી સરળતાથી મળી રહેતી હોય છે. અને એની માટેનું એક પોર્ટલ પણ છે, આઈ પોર્ટલ છે, એને એસએમએસ દ્વારા મળી રહે છે, ફોન કોલ પણ આપેલો છે, ટોલ ફ્રી નંબર, એની ઉપરથી માહિતી મેળવી શકે છે. એગ્રીકલ્ચર માર્કેટ કરીને એપ્લિકેશન છે, મોબાઈલ એપ, એના દ્વારા પણ માહિતી મળતી હોય છે. આ માહિતી એને આપવાની શું કામ જરૂર છે? જેથી કરીને ખેતીની અંદર જે અવનવા સુધારા થાય તો એ સુધારા સરળતાથી જાણી શકે, સમજી શકે અને સુધારા પોતાની ખેતીમાં કરી શકે, એની માટે જે છે ખાસ એની જરૂરિયાત રહેતી હોય છે. જિલ્લા કક્ષાએ જોવા જઈએ તો ખેડૂત તાલીમ કેન્દ્ર, ખેડૂત તાલીમ કેન્દ્ર એટલે કે આ એગ્રીકલ્ચરની અંદર ખેડૂતોને તાલીમ આપવા માટેના અલગ અલગ કેન્દ્રો ખુલેલા હોય છે, એની સ્થાપના કરવામાં આવતી હોય છે અને ખેડૂતોને જે છે એ શિક્ષણ પ્રશિક્ષણ આપવા માટેની વ્યવસ્થા પણ એમાં કરવામાં આવતી હોય છે. વળી કૃષિ ક્ષેત્રે જોવા જઈએ તો સરકાર દ્વારા થતા સંસ્થા સંશોધનો, જે જે સંશોધનો છે એને સરળતાથી મળી જાય છે. અલગ અલગ તકનીકોની માહિતી પણ ખેડૂતોને સરળતાથી પહોંચી શકાય છે. એની માટેના ગ્રામ સેવકની નિમણૂક કરેલી છે. આ એક સરકારી અધિકારી છે ગ્રામ સેવક, જે ખેડૂતોને જે છે એ આવી અવનવી ટેકનોલોજીના સુધારા જે થયા હોય એ તાત્કાલિક જાણ કરશે અને ખેતીની અંદર શું કરી શકાય તો એના કારણે પાકનું ઉત્પાદન સારું થાય એ પણ એને સમજાવશે. કૃષિ ક્ષેત્રે તમે જોવા જાઓ તો સરકાર દ્વારા થતા અલગ અલગ સંશોધનો માટે ગ્રામ સેવક છે. કુશળ કૃષિવિદ, કુશળ કૃષિવિદ એટલે કૃષિની અંદર જે નિષ્ણાંત છે, જેણે પીએચડી કરેલી હોય એવા જે લોકો છે એ કૃષિ વૈજ્ઞાનિકોને જે છે એ તૈયાર કરવા માટેની મદદ પણ કરે છે. અને આની અંદર જે છે લગભગ દરેક રાજ્યમાં જોવા જઈએ તો કૃષિ યુનિવર્સિટીની વ્યવસ્થા છે. આપણા ગુજરાતમાં પણ ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે. આ યુનિવર્સિટીઓ જે છે એ શું કરે છે તો કે કૃષિ ક્ષેત્રે અલગ અલગ સંશોધન કરવાનું કામ કરે છે. કઈ કઈ જગ્યાએ છે તો આપણા ગુજરાતને ચારેય દિશામાં જે છે એ કવર કરેલું છે. સૌથી પહેલા આપણે ઉત્તરમાં વયા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર જે છે એ કઈ છે તો કે ભાઈ ત્યાં જે છે એ દાંતીવાડા, દાંતીવાડા બનાસકાંઠામાં છે. ત્યારબાદ જુનાગઢની અંદર છે, જુનાગઢ એટલે સૌરાષ્ટ્રનો ભાગ કવર થઈ ગયો. ત્યારબાદ આણંદ, આણંદ ગુજરાતના મધ્યમાં છે એટલે મધ્ય ભાગ થઈ ગયો. અને ત્યારબાદ નવસારી, નવસારી જોવા જઈએ તો દક્ષિણમાં છે. એટલે ગુજરાતને આવી ચાર જે છે એ કૃષિ યુનિવર્સિટીની વ્યવસ્થા પણ કરેલી છે સરકારે. કૃષિ ક્ષેત્રે જે સંશોધન કરવામાં આવે છે એની અંદર ઇન્ડિયન કાઉન્સિલ ઓફ તમે જોવા જાવ એગ્રીકલ્ચર રિસર્ચ એટલે કે એને આઈ કેર તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ જે છે એ Department of Agriculture Research and Education એટલે કે એને ડેર તરીકે ઓળખવામાં આવે છે. આવી સંસ્થાઓ જે છે અલગ અલગ સંશોધન કરવા માટે મદદ કરતી હોય છે. અને સરકાર ખેડૂતોને જે છે એ હરિયાળી ક્રાંતિ દ્વારા પણ અલગ અલગ રીતે મદદ કરતી હોય છે. વિવિધ પ્રકારની સબસિડી આપવામાં આવે છે અને વ્યાજ દર પણ કેવો હોય છે, લોનનો ઓછો હોય છે. ખેડૂતોને મિત્રો જે છે એ સબસિડી, સબસિડી એટલે શું છે?
માની લો કે સરકારે સબસિડી જાહેર કરી છે અને કોઈ ખેડૂતને જે છે એ ટ્રેક્ટર લેવું છે પોતાના ખેતરની અંદર ચલાવવા માટે, તો આ ટ્રેક્ટર જે છે માની લો કે એની કિંમત ચાર લાખ રૂપિયા છે. આ ચાર લાખ રૂપિયાનું ટ્રેક્ટર છે અને એની અંદર વીસ ટકા સબસિડી નક્કી કરેલી છે, તો ચાર દુને આઠ એટલે એસી હજાર. એસી હજાર રૂપિયા જે છે એ સરકાર ચૂકવશે. તો જે તે વ્યક્તિને કેટલા ચૂકવવાના? ત્રણ લાખ ને વીસ હજાર. તો ચાર લાખનું ટ્રેક્ટર એને ત્રણ લાખ ને વીસ હજારમાં પડશે. તો આ એસી હજાર હવે કોણ ચૂકવશે? સરકાર ચૂકવશે. મિત્રો, એને આપણે સબસિડી કહેવામાં આવે છે. બીજું કે સસ્તા દરની લોનનું વ્યાજ, એટલે કે લોનનું વ્યાજ જે છે એ પ્રમાણમાં એનું કેવું હશે? ખૂબ જ સસ્તું હોય છે. સસ્તા દરની લોનની વ્યાજ એને સરકાર જે છે આપતી હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતની અંદર થયેલા સંસ્થાનગત સુધારાની આપણે ચર્ચા કરીએ તો સંસ્થાનગત સુધારા એટલે શું? તો ભારતની અંદર કેન્દ્ર અને રાજ્ય સરકારે જે છે અલગ અલગ કૃષિ ક્ષેત્રે મહત્વની સંસ્થાઓ બનાવી છે. આ સંસ્થાઓ શું કામ બનાવી છે? તો કે ભાઈ કૃષિની અંદર, ખેતીની અંદર જે ઉત્પાદન થાય છે, જે સુધારો થાય છે, એ જમીનદારને, ખેડૂતને જે છે એ સરળતાથી સમજૂતી મળી શકે અને એના માલિકી હક મળે એની માટે. તો જો જમીનદારી પ્રથા નાબૂદ કરી છે. જમીનદારી પ્રથા એટલે કોઈ એક જ વ્યક્તિ બધી તમામ પ્રકારની જમીન લઈ શકતા નથી. અને અત્યારે તો હવે નવા નવા સુધારા આવ્યા એ મુજબ તમે જોવા જાઓ તો હવે તમારે માની લો કે ખેતરની જમીન લેવી હોય તો તમારું જો એ ખાતાની અંદર નામ ચડેલું હોય તો જ તમે જે છે એટલે કે તમે કહી શકાય કે ભાઈ જમીનના કોઈ તમારા પેઢીની અંદર કોઈ પણ ખાતેદાર હોય તો જમીનની અંદર ખાતેદાર થઈ શકો, નહીતર તમે જમીનની અંદર ખાતેદાર થઈ શકતા નથી ખેતરની જમીનમાં. નહીતર તો ગમે એ લઈ લે ભાઈ અને પછી ઇન્ડસ્ટ્રીઝ બનાવીને મોંઘા ભાવે વેચે, પણ એવું થઈ શકતું નથી. તો એ કહી શકાય કે ભાઈ જમીનદારી નાબૂદ કર્યું છે, ત્યારબાદ શોષણ થતું અટકાવ્યું છે અને ખેડે તેની જમીન. તો અમુક આદિવાસી વિસ્તારોની અંદર જે છે એ અમુક આદિવાસીઓ ખેતી કરતા હોય તો એને ખેડે એની જમીન, એટલે એ ખેડતા હોય એટલે એ જમીન એની, એવી રીતે જે છે એ જમીનદારી પ્રથા આપી છે. ત્યારબાદ જમીનોને ખેડે તેનો જમીનનો હક આપ્યો છે, માલિકી હક આપ્યો છે. જમીનની ટોચ મર્યાદા, ટોચ મર્યાદા એટલે કે તો કે ભાઈ કોઈ પણ જમીન જે છે એ કોઈ એક જ વ્યક્તિ તમામ પ્રકારની જમીન નહીં લઈ શકે, એ ટોચ મર્યાદા જમીન વિહોણા ખેડૂતને જે છે એ સમાનતા દૂર કરવા માટેના પ્રયત્ન કર્યા છે. જમીન એકત્રીકરણ એટલે કે જમીનનું એકત્રીકરણ કરવામાં આવશે, કારણ કે અલગ અલગ છૂટી છવાઈ જમીનના જે કટકા હોય એને જોડીને જે છે એ જમીનના ખેડાણનો વિસ્તાર વધારવા માટેના પ્રયત્ન કર્યા છે. ખેડૂતોને આર્થિક મદદ, આર્થિક એટલે પૈસાની દ્રષ્ટિએ, તો એની અંદર સબસિડી પણ આવી જાય અને ઓછા દરની જે લોન પણ આવી જશે. અને કૃષિ બિયારણ જે છે એ યોજના અંતર્ગત જે છે એમને કિસાન ક્રેડિટ કાર્ડ. હવે મિત્રો આ કિસાન ક્રેડિટ કાર્ડ શું છે? તો કે આપણી પાસે ક્રેડિટ કાર્ડ હોય તો આપણે કોઈ વસ્તુ ખરીદી કરવી હોય તો આપણે સરળતાથી ખરીદી કરી શકીએ. તો એ જ રીતે કિસાનને કિસાન ક્રેડિટ કાર્ડ આપ્યું છે, જેથી કરીને એમને ક્રેડિટ ઉપર કોઈ વસ્તુનું ખરીદી કરવી હોય, જેમ કે બિયારણ છે, તો એનું સરળતાથી ખરીદી કરી શકે છે. અને ત્યારબાદ જે છે એ જ્યારે પૈસા આવે, મતલબ કે પાક વેચાય અને પૈસા આવે ત્યારે એને વેચીને પૈસા આવે એના ચૂકવણી કરી શકાય છે. તો કિસાન ક્રેડિટ કાર્ડ છે. રાષ્ટ્રીયકૃત બેંક છે, સહકારી બેંકો છે, એ એમને ઓછા દરની ધિરાણ પૂરું પાડે છે.
સહકારી મંડળીઓ છે, ઓછા દરે એટલે કે લોનનો વ્યાજ દર કેવું હોય છે? ઓછું. બિયારણો છે, ત્યારબાદ ખાતરો અને જંતુનાશક દવાઓ લેવા માટે જે છે ખેડૂતને સબસિડી આપવામાં આવે છે અને આર્થિક મદદ કરવામાં આવે છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના, આ વીમાની આ પાક વીમાની અંદર શું હોય છે? તો કે કુદરતી કોઈ આફત આવે અને તમારો પાક જો નિષ્ફળ જાય તો એમની માટે જે છે એ વીમાની વ્યવસ્થા કરવામાં આવે છે. તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના કરવામાં આવે છે. એના દ્વારા ખેડૂતો જે છે ખેતીનો પાક જે છે એ વીમાનું રક્ષણ પૂરું પાડે છે. દુષ્કાળ કે વધુ વરસાદ પડે તો પાકને નુકસાન થાય તો સરકાર તેને આર્થિક મદદ કરે છે. માર્કેટિંગ યાર્ડમાં તમે જોવા જાઓ તો ખેડૂતો માટે જે આ પાક છે એની સારી એવી આવક થઈ શકે એની માટે એ કાયદાકીય જોગવાઈ મુજબ જે છે એ ખુલ્લી હરાજીની વ્યવસ્થા કરી, જેથી કરીને સરળતાથી સારો એવો ભાવ એને મળી રહે. ખેડૂતોને જોવા જાઓ તો તેની ખેત પેદાશોના સારા એવા વળતર મળી રહે. સહકારી મંડળીઓની રચના કરી છે જેથી કરીને ટેકાના ભાવ રજૂ કરી શકાય. સરકારી તેમજ સહકારી બેંકોની અંદર તમે જોવા જાઓ, સરકારી સ્તરે જોવા જાઓ તો એના ગોદામ હોય છે. ગોદામ એટલે કે ગોડાઉન. આ સરકારી ગોડાઉન હોય છે જે લગભગ જે છે એ ફ્રી ઓફ કોસ્ટમાં અથવા તો હાવ નોમિનલ ફીની અંદર જે છે એને અનાજ રાખવા દેવામાં આવતું હોય છે. સંદેશા વ્યવહારની વ્યવસ્થા સુધારી છે અને આ બધી સગવડો કરી છે. ભારતની અંદર તમે જોવા જાઓ તો અલગ અલગ પોષણક્ષમ ટેકાના ભાવો નક્કી કરતી અલગ અલગ સંસ્થાઓની અંદર જોવા જઈએ તો સૌથી પહેલી જે છે એ નાફેડ છે, બીજા નંબરે તમે જોવા જાઓ તો ગ્રાફેડ છે અને ત્રીજા નંબરે એનડીડીબી છે. એનડીડીબી એટલે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ. આ ત્રણ સંસ્થાઓ તમારા ટેક્સ્ટબુકમાં છે અને ચોથી સંસ્થા અહીંયા છે જેને ગુજકો માસોલ કહેવાય છે. મિત્રો ખાસ યાદ રાખી લેજો, આ બધા ફૂલ ફોર્મ પૂછાય છે. તો આ બધી સંસ્થાઓ જે છે એ શું કરે છે? તો એ ખેડૂતો માટે જે છે એ સ્પેશિયલ સરકારી નક્કી કરે છે અને ટેકાના ભાવ જે છે એ કૃષિની અંદર નક્કી કરતી સંસ્થાઓ છે. મિત્રો આ ચેપ્ટરના અગત્યના મેઇન મેઇન આઈએમપી ટોપિકો જે છે અહીંયા પૂરા થાય છે. હજી તમને મેં તમને કીધું એમ કે એકાદા ટોપિક એવા હોય કે જે તમને ડાઉટ રહેતો હોય, સમજાતા ન હોય તો ખાસ મિત્રો કોમેન્ટ કરીને તમે મને જણાવજો, તો આપણે એનો પણ વીડિયો બનાવીશું. સાથે સાથે જો તમને આ વીડિયો ગમે તો લાઈક કરવાનું છે, શેર કરવાનું છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. આવજો, have a nice day.